સુરત ફાયર વિભાગે ઓલ ઇન્ડિયાના ફાયર સર્વિસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ દ્વારા એકથી ચાર ફેબ્રુઆરી સુધી ગુજરાતના યુનિવર્સિટી મેદાન ખાતે બીજી All India Fire Service Sport and Fire Service મીટનું આયોજન કરવામાં આવ્યું. બાવીસ રાજ્યોના બે હજાર જેટલા ફાયર ફાઇટરોએ ભાગ લીધો, જેમાંથી સુરતની ટીમે બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ મેળવી સુરતનું નામ રોશન કર્યું છે.
બીજી All India Fire Service Sports અને ફાયર સર્વિસ મીટ અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડ, વસ્ત્રાપુર ખાતે યોજાઈ હતી, જેમાં સમગ્ર ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી બાવીસ જેટલા રાજ્યોની ફાયર સર્વિસીસ દ્વારા ભાગ લેવાયો. સુરત ફાયર એન્ડ સર્વિસીસ વિભાગમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર એમ પટેલની આગેવાની હેઠળ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સ, વિવિધ પ્રકારની ફાયર ડ્રીલોમાં સુરત મનપાના ફાયર વિભાગના ફાયર કર્મીઓએ ભાગ પણ લીધો. સમગ્ર ભારત દેશમાંથી આવેલા રાજ્યોની ફાયર સર્વિસીસની પરેડમાં મુખ્ય કમાન્ડર તરીકે ડિવિઝનલ ઓફિસર ઈશ્વર પટેલની પસંદગી પામી હતી. તેઓએ કમાન્ડિંગ ઓફિસર તરીકે સમગ્ર પરેડનું કમાન્ડ પણ સાચવ્યું. તેમને ટ્રોફીથી સન્માનિત પણ કરાયા. આ અંગે ઈશ્વર પટેલ જણાવે છે કે સમગ્ર ભારતમાંથી બે હજાર જેટલા ફાયર જવાનોએ ભાગ લીધો હોય. ફાયરને લગતી વિવિધ એક્ટિવિટી સ્પર્ધા થતી હોય છે, જેમાં ફાયર જવાન કઈ રીતે કામગીરી કરી શકે, સ્ટેમિના કેટલો છે, એની પરીક્ષા થતી હોય છે. એક કલાકમાં ત્રીસ કિલોમીટર સાયકલ ચલાવવાની પરેડ, પાંચસો મીટર રનિંગ પ્રોક્સિમેટ્રી સૂટ પહેરીને સો મીટર ક્રાઉન્ડિંગ, ફાયર હોસ ખેંચીને સો મીટર જવાનું, સો મીટર પાઇપ ખેંચવાનું, કેઝ્યુઅલિટી લાવવાની, કોલિંગ હોસ પાઇપ પાડવાનો અને ઉચકી ટાર્ગેટ પોઈન્ટ પર મૂકવાનું હોય છે. Bureau report, channel Eye Witness, Surat.